હર્ષિતભાઈ નો બર્થડે હોય ને જીયાભાઈ આપણા ગીત ગાતા હોય તો એ જીયાબેન ગીત તો ગાતા જાવ. જીયા થારી થારી જીયા થારી.
લે ને.
આમ હોય.
લાવ ને, રમવું નથી.
પાડ છે આ.
આમ હોય.
લા લા લાવ.
કરો અનબોક્સિંગ. તો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ છો? હું તો મજામાં, તમે પણ મજામાં જઈશો. મજામાં નહીં હો તો મજામાં આવી જશો કે આપણા વિડીયો જોઈશો એટલે મજા જ આવશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો આજે શું છે? આજે ગણેશ ચતુર્થી, એટલે દસ દી આવે એ નહીં, એક દી આવે એવડી જ. તો હજી આપણે નાહી ધોઈને તૈયાર થવાનું છે. પછી હા ગણેશ ચોથ. હા તો ગણેશ ચોથ છે, ગણેશ ચતુર્થી અલગ ને ગણેશ ચોથ અલગ. તો આપણે જીયાબેન જોઈ શકો ત્યાં મોબાઈલ લઈને બેઠા છે. કેમ કે શું છે હમણાં તમને ખબર પડી જ જાય થોડીક વારમાં. ગણેશ ચોથ તો છે જ, અને બીજી વસ્તુ પણ છે. શકો કે કોની એન્ટ્રી થાય. હા હેપી બર્થડે.
Thank you, thank you.
આજે આપણે હર્ષિતભાઈનો બર્થડે જોઈ શકો. તો જીયા એક બર્થડે માટે ગીત થઈ જાય. ઓ જીયાબેન, એક બર્થડે માટે ગીત ગાઓ. હર્ષિતભાઈનો બર્થડે ગા તો ખરી, વિડીયો ચાલુ છે.
સ્ટેટસ મુકાઈ દે.
પહેલા ગીત ગાઓ. હર્ષિતભાઈ વાઈટ જોવે, ગીત ગા જલ્દી.
ખાવા
ખાવા તો દ્યો. હર્ષિતભાઈ બર્થડે કેવું ફિલિંગ થાય?
હા,
બર્થડેમાં કેવું થાય?
કેવું થાય?
આ ઓલા શું કહેવાય, ઓલા ફેમસ કલાકારો એના જેવું બધા હાથ મિલાવે.
હા,
હર્ષિતભાઈ નો બર્થડે હોય ને જીયાભાઈ આપણા ગીત ગાતા હોય તો એ જીયાબેન ગીત તો ગાતા જાવ. એક ગીત લે હર્ષિત કે કેતો હર્ષિત કયું ગીત ગાય બર્થડે?
શેનું ગીત ગાઉં?
કયું આવડે?
મને તો બધા
આ તો એમાં પૂછવાનું હોય.
હા તો ગા દે લે, આવડે ને બધા. કન્ફ્યુઝન હે કન્ફ્યુઝન હે, ગીત કા કુછ પતા નહીં.
કઈ
બોલ હવે એકાદું તો આવડે, એ ગાવા માંડે બાકા જે કે હાંધે તોડિયા પાંજરા વાળો હાક નથી બોલ.
ઓલું બર્થડે નું ગીત કયું ઓલું?
લ્યો ઓલું તમને ખબર હોય ને ઓલું તો કોમેન્ટ કરી દેજો ઓલું કયું હે. હવે એ ઓલું હોય ને એ ગોતું જ હોય કેવું ઓલું હતું.
ઓલું નગરી સજાઓ મારા ભાઈનો છે બર્થડે, પાર્ટી મનાવો મારા ભાઈનો છે બર્થડે.
હર્ષિત પાર્ટી જ કરે. તો મિત્રો કામે બધા લાગી ગયા છે અને પેલા આપણે સાફ સુફ કરી લે પછી આપણે તૈયાર થાય. કેમ કે સાફ સુફ કરવાનું બાકી છે તો પેલા સાફ સુફ કરના જરૂરી છે. થાળી લે ને થાળી આમ
એમાં ભગવાન રાખ. તું લેતો જા.
જીયા થાળી થાળી જીયા થાળી. આપણે તૈયાર થઈ ગયા છીએ ને આપણે બેસી ગયા છીએ. હવે આપણે નવરાઈ દઈએ અને સિંદૂર ચોપડી દઈએ.
તો કમ્પ્લીટ થઈ ગયું, આપણે જોઈ શકો. આપણે પ્રસાદી ધરી દીધી છે. હવે આપણે બપોરનું ટાણું થઈ ગયું અને આપણે જમવા બી જાય. થોડીક વાર પછી જમવાનું હજી બને, બની જ ગયું એમ તો. તો હવે આપણે બે જાય જમવા. તો ગાઈસ, અત્યારના સાત વાગ્યા ને અત્યારે અમે ક્યાં જાય? અત્યારે આપણે જાય હર્ષિતનો બર્થડે, હર્ષિત માટે ગિફ્ટ લેવા. તો ગિફ્ટમાં શું આવે એ તો તમને ગિફ્ટ જોઈએ જોશો પછી જ ખબર પડશે, ગિફ્ટ ખોલશે પછી જ. તો શું આવવાનું છે સરપ્રાઈઝમાં એના માટે, એનું રિએક્શન કેવું રહેવાનું છે, તો એ બધી જોતા રહેજો. એ તો એને આપણે આપશું ને ત્યાં ખબર પડશે કે બર્થડેના ગિફ્ટમાં શું હતું. ગિફ્ટ લઈને તો આવતા રહીએ, પણ હું લઈ એ તો તમને થોડીક વાર પછી જ ખબર પડશે. થોડીક વાર પછી આપણે હર્ષિતભાઈને આપશું, અહીંયા તમને ખબર પડશે હું ગિફ્ટમાં હે. તો હર્ષિતભાઈ બર્થડેની ચોકલેટ લેવા. હેપી બર્થડે બીજી વાર.
Thank you.
<laughs> G, happy birthday કીધું કે ખાવાનું મીંડે
મેં કહી દીધું તાર પેલાને.
લે. તો ગાઈસ, અત્યારે આપણે ગિફ્ટ પેક કરી છે. હા હા, ગિફ્ટ પેક કરી, કેમ કે ગિફ્ટ તો પેકિંગ કરવું પડશે.
દેખાય.
ગિફ્ટ પેક કરી લઈ ફટાફટ. હું ને મારા ભેગા જીયાબેન છે, દેખાતા છે, જોજો આવી રહ્યા. તો ગિફ્ટ પેક કરી લઈ ફટાફટ. એક ગિફ્ટ પેક થઈ ગયું છે, આ દેખાતું હશે. આની અંદર હોય છે, ખોલશે પછી ખબર. હજી એક ગિફ્ટ બાકી હતી, હજી એક પેક કરી લઈ. તો આપણા ગિફ્ટ એના પેકિંગ થઈ ગયા કમ્પ્લીટ. તો આપણે થોડીક વારમાં જાહું અહીંયા એના ઘરે. તો જીયા ગાઈસ આ ગઈ છે. કાં જીયા, સારું?
હા હો, સારું.
જરાક આમ આગા ઉભા રહ્યા તો દેખાવ ને.
ઈ થોડું કહેવાનું હોય શું ઈ કે શું.
<laughs> તો ગાઈસ, જોઈ શકો છો હર્ષિતભાઈ અનબોક્સિંગ કરે. <laughs>
એક તો ખબર પડી ગઈ.
શું લાગે એમને?
મેગી.
મેગી એક ખબર પડી ગઈ. કઈ ખબર પડી? શું હોય છે?
ચંપલ.
એ જ મેં દિયાને જ પેલા કીધું, એ ખબર પડી જ જાય.
પેકેટ પેકેટ લાગે.
<laughs> ભાઈજીને નાસ્તા પાણી હાલે એમને, ગુરુવાર એમને. ઓહો, હા હે પેલું ગિફ્ટ ફેરી જોજે.
મને એવું લાગે હું નહીં થાય.
કેવા લાગ્યા?
સરસ, મસ્ત. આમાં જોવા જેવું.
એમાં હું નીકળે મેગી નું પડીકું,
મેગી નાનું પેકેટ થાય, પેકિંગ થાય.
ગાજલું કે રૂનું ગાજલું, છીણકું ઓસીકું,
આ કચરો હોય છે. ટી-શર્ટ હશે.
એ તો ખોલે ભાઈ ખબર પડે.
ખાલી તો એવું. ટી-શર્ટ.
બેન શું લાગે સરપ્રાઈઝ?
આપણને તો ખબર જ છે હવે.
હર્ષિત ના ભાઈ બે મેળ આવે ગયું, ગણેશ સર ને બર્થડે બે મુહૂર્ત સારા.
पैसा इतनी खुशी मुझे आज तक नहीं मिली।
ખુશી કે ગિફ્ટ? એ અંદર કેવું લાગ્યું?
મસ્ત ને.
લે લે.
બર્થડે ઉજવવાની મજા આવી?
હા
ગેમ હાથે કરજી.
હા, એને ગમવું જોઈએ. ગમવું.
તો ગમે જ ને.
હું હાલે હર્ષિતભાઈ?
આ રે મચ્છર જારી હાલે.
હવે વાત બર્થડે ઉજવવાને મચ્છર જારી ફિટિંગ કરવા મંડાઈ, મચ્છર જારી ફિટિંગ કરવા વાળા આવી ગયા.
કામ ચડી ગયું તો કરી નાખ્યું.
હા, બર્થડે ઉજવવાને કામ કામે ચડી ગયા એ બધા જોઈ શકો.
હા.
બેન કામે ચડી ગયા. આપણે મંડાઈ જારી ફિટ કરવા.